જરાસંઘ વધની કથા એ પરિવર્તન બતાવે છે. ભીમ જરાસંઘને ચીરી નાખે ને ફરી ચોંટી જાય, ચીરી નાખે ને ફરી ચોંટી જાય. આપણે આવેગમાં આવ્યા ને ચા છોડી દીધી ને કોફી પકડી લીધી, ચોખા છોડ્યા ને સાબુદાણો ચાલુ કરી દીધો. શું છોડ્યું આપણે? શાસ્ત્ર શું છોડવાનું કે છે ને આપણે બધા શું છોડીએ છીએ? જે જે ના ભાવતું હોય, નકામું હોય, એ બધું છોડી દઈએ, આ છોડ દો, આ છોડ દો. શાસ્ત્ર કે છે કશું જ છોડશો નહીં, બસ છોડો. તમે જે ઊભું કર્યું છે ને એ છોડો, અહંકારને છોડો, અભિમાનને છોડો, રાગ દ્વેષ ઈર્ષાને છોડો. આપણે એને પોષીએ છીએ અને બાકી રીંગણા બટાકાને છોડી છોડ કરીએ છીએ. આ રણછોડ પણ એ જ કહે છે, છોડ છોડ છોડ, પણ શું છોડવું એ જ ખબર નથી આપણને. આસક્તિને છોડી દે, મોહને છોડી દે, મારાપણાને છોડી દે. જ્યાં સુધી એ નથી છૂટતું ત્યાં સુધી ઘર પણ ક્યાં છૂટે છે? ઘરની બહાર નીકળવું તો કેટલા ગભરાઈ, કેટલા રડતા, એ દુઃખી થઈ, નથી જવું, નથી જવું. પણ તમે આસક્તિ છોડો છો તો નીકળી શકો છો. એમ જીવનની સંસારની આસક્તિ છૂટે તો સંસાર ઋણમાંથી, સંસાર બંધનમાંથી મુક્ત થઈ શકાય. શ્રીમદ ભાગવત પ્રથમ સ્કંદમાં જે મહાભારતની કથા છે, પરીક્ષિતના જન્મની કથા છે, બે કથા બહુ ઉત્તમ મને લાગે છે. એક કુંતા સ્તુતિ, આપણા બધાનું બાલ મંદિરની કથા છે. અને હજુ આપણે બધા બાલ મંદિરમાં જ ફરફર કરીએ છીએ. એંસી વર્ષના થયા પણ બાલ મંદિરમાંથી બહાર આવ્યા જ નથી. બાલ મંદિરમાં બાળકને મૂકીએ લઈએ તો શું મૂકીએ? એક થેલી આપીએ, નાસ્તાનો ડબ્બો આપીએ અને એક રૂમાલ આપીએ. આપણે મંદિરમાં જઈએ ત્યારે શું લઈને જઈએ છીએ? એક થેલી લઈ જઈએ, એમાં ફૂલ લઈ જઈએ, ચોખા લઈ જઈએ, રૂપિયો લઈ જઈએ. કલાક બેસીને પાછા ઘેર આવી ગયા. બાળક બાલ મંદિરમાંથી ડિગ્રી સુધી પહોંચ્યો. આપણે એંસી વર્ષે હજુ બાલ મંદિરને બાલ મંદિરમાં જ કેમ ફરીએ છીએ? મંદિર એક પાવર હાઉસ છે. વિજ્ઞાનના જમાનામાં રહીએ છીએ, અંધારા અંધારામાં ગમતું નથી તો રિચાર્જેબલ બેટરી લાવી દીધી, ચાર્જિંગ પાવર લાવી દીધો. તો મનરૂપી બેટરી ડીમ પડી ગઈ, એને મંદિરમાં જઈને ચાર્જ કરી લો અને પછી પ્રયત્ન કરો. અંધારું જ્યાં લાગે ત્યાં ઘટઘટમાં શોધવાનો પ્રયત્ન કરો. પણ આપણે શોધતા જ નથી. કૂથણીઓ શોધીએ છીએ, દોષો શોધીએ છીએ, પણ એ ઈશ્વરને શોધવાનો પ્રયત્ન નથી કરતા. કનૈયો આપણી જોડે સંતાકુકડી રમી રહ્યો છે. બસ હું બધાની વચ્ચે છું, તું શોધ મને. પણ આપણે સુખને શોધવા માટે દોડ્યા, પણ કૃષ્ણને શોધવા માટે નથી દોડી શક્યા. એ મીરા, કબીર, નરસિંહ, તુકારામ, એકનાથ, ગોરા કુંભાર, રોહિદાસ ચમાર, અષ્ટ સખાઓ, જેને સુખને ન શોધ્યું પણ કૃષ્ણને શોધ્યો. આપણે સુખને શોધ્યું તો એ સુખ પાછું દુઃખ જ આવી ગયું. પાંચ કિલો સોનું ભેગું કરીને ઘરમાં મૂકી રાખ્યું, ઊંઘ આવે અત્યારે?
એક તોલો પહેરીને જઈએ તો ચાર જણા નજર રાખતા હોય, કેવી રીતે કાપી નાખો. સુખ ક્યાં છે એ જ આપણને ખબર નથી. હરિભજન બિના સુખ શાંતિ નહીં, હરિભજન
વિના સુખ શાંતિ નહીં.
હરિભજન બિના, હરિભજન બિના સુખ શાંતિ નહીં.
હરિ ભજન વિના સુખ શાંતિ નહીં.
જપ ધ્યાન બિના સંયોગ નહીં.
જપ જ્ઞાન વિના સંયોગ નહીં.
જપ ધ્યાન બિના સંયોગ નહીં.
જપ જ્ઞાન વિના સંયોગ નહીં.
ભગવાન બિના કોઈ અપના નહીં.
ભગવાન વિના કોઈ અપના નહીં.
ભગવાન ભગવાન બિના કોઈ અપના નહીં. ભગવાન
ભગવાન વિના કોઈ અપના નહીં.
હરિ ભજન બિના, હરિ ભજન બિના, હરિ ભજન બિના સુખ શાંતિ નહીં.
હરિ ભજન વિના સુખ શાંતિ નહીં.
હરિ ભજન બિના, હરિ ભજન બિના સુખ શાંતિ નહીં.
હરિ ભજન વિના સુખ શાંતિ નહીં.
જેના વગર શાંતિ નથી એને યાદ નથી કરતા, અને જેના વગર અશાંતિ આયા વગર રહેતી નથી એને આપણે બધા યાદો કરીએ છીએ.